નમસ્કાર મિત્રો, સૌ મિત્રોને Vehicle Gujju ચેનલમાં સ્વાગત છે. બધા મિત્રોને Vehicle Gujju channel વતી રામ રામ. આજે જે આપણે વીડિયો બનાવી રહ્યા છીએ તે ટ્રેક્ટર વિશે વાત કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમે આ વીડિયો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો અમારું ફેસબુક પેજને ફોલો કરી દો. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. આજે જે આપણે આજે જે આપણે ટ્રેક્ટર વાત કરવાના છીએ તે આઈસર કંપનીનું ટ્રેક્ટર છે. હોર્સ પાવરની વાત કરીએ તો ચાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર સત્તરના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે. સ્ટેરિંગની વાત કરીએ તો આમાં તમને પાવર સ્ટેરિંગ મળી જવાનું છે. ગેરની વાત કરીએ તો સાઈડ ગેર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં એંસીથી પંચ્યાસી ટકા જેવો ટાયર જોવા મળે છે. ટ્રેક્ટરનો કલર કંપની કલર જોવા મળશે. માત્ર ચારથી પાંચ વર્ષ જૂનું ટ્રેક્ટર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. પીટીઓમાં વાત કરીએ તો મલ્ટી પીટીઓ જોવા મળશે. ટ્રેક્ટરની સારી કન્ડિશનમાં જોવા મળે છે. સારી રીતે સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં જોવા મળશે. આશીષભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ત્રીસ હજાર કિંમત રાખેલી છે. આ જે તમે આશીષભાઈ સાથે ફોન ઉપર વાત કરી વધુ માહિતી મેળવી અને કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ રાખેલી નથી. વિડીયોમાં આપેલી માહિતી તેના માલિક સાથે વાત કરી બધી માહિતી મેળવ્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારનો જવાબદારી રહેશે નહીં. જો તમે પણ આવી રીતના જો તમે પણ તમારા વાહનની આવી રીતે જાહેરાત આપવા માંગતા હો તો સ્ક્રીન પર દેખાતી વાહનની વિગત સાથે જે નંબર છે તેમાં સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો. તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ફેસબુક પેજને ફોલો કરી દો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. આવા બીજા ઘણા બધા ટ્રેક્ટરના વીડિયો પણ અમારી ચેનલ ઉપર છે જે તમે જોઈ શકો છો. Vehicle Gujju channel વતી સૌને રામ.